deesa તાલુકાના ઝેરડા ગામે ઉનાળાની કડકડતી ગરમીમાં ગૌમાતાની વહારે આવ્યું સુરત શ્રી શામળાજી ભગવાન યુવા ગ્રુપ. ડીસાના ઝેરડામાં અત્યારે ઉનાળાની કડકડતી ગરમીમાં ગાયો ચારવા માટે રાજસ્થાનથી અલગ અલગ વિસ્તારમાંથી પોતાની ગાયો લઈ ગુજરાતમાં ગૌપાલકો આવ્યા છે, જેમને થોડા સમયથી ગૌમાતાઓને ભોજન કરવા માટે ક્યાંય ઘાસચારો ન મળતા તેમને આપણા બનાસકાંઠાના ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને જાણ કરી. વસંતભાઈ તાત્કાલિક એક દાતા દ્વારા આ ગૌમાતાના ભોજન માટે એક ગાડી લીલા ચારની વ્યવસ્થા કરાવી. ત્યારબાદ વસંતભાઈ દેસાઈ સુરતમાં ગૌસેવાના કાર્યો કરતા આપણા બનાસકાંઠાના પ્રવાસી મિત્ર દ્વારા એક ગ્રુપ ચાલે છે, શ્રી શામળાજી ભગવાન યુવા ગ્રુપના પ્રમુખ શ્રી દલપતભાઈ રબારી, ઉપપ્રમુખ શ્રી શિવરામભાઈ ચૌધરીને કોલ કરી પૂરી જાણ કરી અને ત્યારબાદ શ્રી શામળાજી ભગવાન યુવા ગ્રુપ સુરત દ્વારા ગૌમાતાઓના ભોજન માટે બત્રીસ હજાર રૂપિયાની બે ગાડી સૂકી ચાર અગિયારસો પૂડા આપવામાં આવ્યા અને આ ગૌમાતાઓ માટે બે દિવસના ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી. આ સેવાકીય કાર્યમાં વિપુલભાઈ સંઘવી અમદાવાદ, મુકેશભાઈ ઠાકોર લખાપુરા, લીલાભાઈ રબારી કંસારી અને સમસ્ત શ્રી શામળાજી ભગવાન યુવા ગ્રુપ સુરતના તમામ મિત્રોનો સાથ સહકાર રહ્યો. વધુમાં ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ ગ્રુપ દ્વારા દિવાળી ઉપર અલગ અલગ વિસ્તારમાં આપણા બનાસકાંઠાની ગૌશાળામાં રૂબરૂ જઈ ગૌમાતાઓ માટે સૂકી ચાર, કતર, ગોળ, દાણ વગેરે આપવામાં આવે છે અને આવા સેવાકીય કાર્ય કોઈ પણ કરે તો આવા સેવાકીય કાર્યમાં આપણે સૌ સાથ સહકાર આપી ઉનાળાની કડકડતી ગરમીમાં દરેક અબોલ જીવોની સેવાનો લાભ અવશ્ય લેવો જ જોઈએ. આ સેવાકીય કાર્યમાં જે પણ મિત્રએ સાથ સહકાર આપ્યો તે તમામ મિત્રનો ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજે આપણા ધાનેરાથી ઝેરડા હાઈવે ઉપર અઢીસો એવી ગૌમાતાઓને શ્રી શામળાજી ભગવાન યુવા ગ્રુપ સુરત તરફથી ભોજન કરાવવામાં આવ્યું છે, જેમાં બે ગાડી સૂકી ચારના પૂળા બત્રીસ હજાર રૂપિયાના આજે આ ગૌમાતાઓને ભોજન નિમિત્તે અર્પણ કરવામાં આવ્યા છે. દાતાશ્રીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. આવી રીતે જ્યાં પણ આવી નિરાધાર ગૌમાતા હોય, દેશી ગૌમાતા હોય યા કોઈ પણ પશુ પક્ષી હોય, એમને આપણી ફરજ છે કે એને પણ આ ધરતી ઉપર જીવવાનો અધિકાર છે. જે માટે આપણાથી જે પણ બને એ આવી રીતે સેવામાં મદદરૂપ થાય છે. એ તમામ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને સાથે ગૌમાતા બચાવો અભિયાન બનાસકાંઠા વતી હું ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસન આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય ગૌ માતા, જય ગોપાલ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.